5 રાઉન્ડ સુધી હું જ્યારે જોતો હતો ત્યાં સુધી માવજીભાઈની પણ ફટકેબાજી ચાલતી હતી, એ ખૂબ જ સારી રીતે આગળ જતા.
ચાલતી હતી.
જ્યારે 6000 મને યાદ છે કે ગુલાબસિંહના જ્યારે 12,000માં હતા ત્યારે માવજીભાઈ 7,000 હતા, પણ હવે આખું પાછળ રહી ગયું.
7,000.
તો હવે ઇક્વેશનમાં પણ કદાચ મદદરૂપ થાય. એવું નથી કે ખાલી ભાજપ કોંગ્રેસ વચ્ચે, પણ માવજીભાઈ મત લઈ જાય તોય સ્વરૂપજીને ફાયદો થાય.
ફાયદો થઈ શકે છે એ જ હું કહું છું. પણ હું માનું છું કે માવજીભાઈ છેલ્લે જે રીતે અટકી ગયા છે એ જોતા બંનેના તમે જો 51,000 38,000ની સામે માવજીભાઈ 13,000 મત છે.
હમ
એટલે માવજીભાઈ જેને કહેવાય ને કે ગાજા મેઘ વરસ્યા નહીં બહુ.
હમ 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 હમ
આ તમે ચૂંટણીમાં જુઓ તો આખો જે પ્રચાર હતો એ માવજીભાઈને કેન્દ્રમાં રાખીને હતો, સ્વરૂપજી કે ગુલાબસિંહનો નહોતો.
યસ યસ હમ હમ હમ
માવજીભાઈ શું કરશે એની ગણતરી હતી ને એ સંજોગોમાં માવજીભાઈનો જે ગાજા મેઘ છે એ વરસ્યા નથી અને જે તાકાત એની ધારી લેવામાં આવી હતી કે કોઈકની બાજી બગાડશે, કોંગ્રેસની બાજી બગાડશે અથવા તો ભારતીય જનતા પાર્ટીની બાજી બગાડશે, પણ એવું અત્યારના સંજોગોમાં જેને કહેવાય ને કે માવજીભાઈના કારણે કોંગ્રેસ કે બીજેપી જીતે છે એવું આંકડાઓ એટલીસ્ટ એવું નથી કહેતા.
હમ હમ પણ આ ટૂંકમાં એટલું જાણું તો ચૌધરી સમાજના જે મત હતા, આપણે વિચારીને ચાલતા હતા કે કદાચ એ સ્વરૂપજી જોડે રહે, કારણ કે બીજેપીની એટલી મોટી તાકાત હતી કે ચૌધરી સમાજના લઈ આવે.
ચૌધરી શંકરભાઈ ચૌધરી એ વિસ્તારના છે, એ લીડરશીપ ચૌધરીની છે.
હા,
એટલે અને હંમેશા સિદ્ધાર્થભાઈ કેવું હોય છે કે આપણે જ્યારે માની લેતા હોઈએ છીએ કોઈ સમાજનો નેતા જ્યારે લડવા આવે ત્યારે કે ભાઈ બધો જ સમાજ એને મત. ભૂતકાળમાં તમે નજર કરો કે 2012ની વિધાનસભાની ચૂંટણીમાં કેશુભાઈ સહિત એવું કહેવાતું કે આખો પટેલ સમાજ હવે પરિવર્તન પાર્ટી તરફ જશે, પણ એને બદલે પટેલ સમાજના મોટા ભાગના મત ભારતીય જનતા પાર્ટી.
ઓકે. હમ
એટલે કોઈ એક નેતાના જવાથી આખે આખો સમાજ ક્યારેય ભૂતકાળની કોઈ પણ ચૂંટણી તમે જોઈ લો, કોઈ એક નેતાના જવાથી કોઈ પણ આખે આખો સમાજ કોઈ એક નેતાની સાથે જાય એવું ભૂતકાળમાં પણ ક્યારેય નથી બન્યું.
હમ હમ
એટલે આ પોલિટિકલ પાર્ટીઓએ કે નેતાઓએ એવો વહેમમાંથી બહાર નીકળી જવાની જરૂર છે કે ચૌધરી સમાજનો નેતા ગયો એટલે બધા ચૌધરીઓ મત આપી દેશે.
હમ હમ
દરેક પોલિટિકલ પાર્ટીમાં એના કમિટેડ વોટ હોય છે.
હમ
ભારતીય જનતા પાર્ટીમાં પણ પટેલોના કમિટેડ વોટ હોય છે, કોંગ્રેસમાં પણ એના કમિટેડ વોટ હોય છે.
હમ
એટલે એક નેતાના જવાથી કંઈ બહુ મોટો ફરક પડતો નથી.
ફરક નથી પડતો.
ઠીક છે કે એ કદાચ નેરો માર્જિનથી ચાલતા હોય તો માવજીભાઈ કોંગ્રેસને કે ભાજપને જીતાડવામાં કે એને હરાવવામાં ક્યાંક ને ક્યાંક ભૂમિકા ભજવી શકે.
વાવ બેઠકના પરિણામને લઈને સૌથી મોટું અપડેટ News18 Gujarati આપને આપી રહ્યું છે. ભાજપને ગુલાબસિંહને નબળા સમજવા ભાજપને ભારે પડી ગયું છે. સ્વરૂપજી ઠાકોર પર ફરી ભરોસો મૂકવો પણ ભારે પડી ગયો છે તેવું અત્યાર સુધીમાં લાગી રહ્યું છે. ગેનીબેન ઠાકોરનું ઇમોશનલ કાર્ડ પણ ચાલી ગયું હોય તેવું પણ લાગી રહ્યું છે. માવજી પટેલે ભાજપની બગાડી છે બાજી, તે સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યું છે અને ઠાકોર ચહેરા પર રાજપૂત ચહેરો પણ ભારે પડી રહ્યો છે. ગેનીબેન ઠાકોર મત લઈને આવી રહ્યા છે, ગુલાબસિંહ રાજપૂત મત લઈને આવી રહ્યા છે, ઠાકરસિંહ રબારી મત લઈને આવી રહ્યા છે, જિગ્નેશ મેવાણી દલિતો મત લઈને આવી રહ્યા છે. તો આ તમામ જે સમીકરણ બેસાડવામાં આવ્યું હતું તે અહીંયા આગળ સક્સેસફુલ થતું જોવા મળી રહ્યું છે.
મહારાષ્ટ્ર અને ઝારખંડની પણ વાત કરીશું, પરંતુ કેતનભાઈ અમારી સાથે જોડાયેલા છે, તેની સાથે એક વાવનું ક્વિક રિએક્શન લઈ લઈએ. કેતનભાઈ, વાવ માટે અથવા તો કોઈ પણ જગ્યાએ જ્યારે બાય ઇલેક્શન થાય તો એવું માની લેતા હતા કે જેની સરકાર હોય એનો ધારાસભ્ય જનતા ચૂંટીને મોકલી દેતી હોય છે. વાવમાં કંઈક અલગ કરવાની પહેલેથી વૃત્તિ લઈ રાખે છે, એ જોવા મળી રહ્યું છે કદાચ અત્યારે.
ના, એટલે હજી પણ આપણે તમે વાત કરીએ એમ પરિણામો સ્પષ્ટ હજી આપણી પાસે નથી, કારણ કે હજુ 11 રાઉન્ડ પછી લગભગ 12 રાઉન્ડ ખોલવાના બાકી છે.
હમ હમ 12 રાઉન્ડ બાકી છે.
એટલે 17માં 18માં રાઉન્ડ સુધી જો આ સ્થિતિ ચાલુ રહે તો આપણે કદાચ એવું માની શકીએ કે હવે ગુલાબસિંહ માટે જીત લગભગ આસાન થઈ ગઈ છે. પણ હજુ 16-17 રાઉન્ડ સુધી આપણે એક તો રાહ જોવી પડે. જે વાત તમે કરી સાચી વાત છે કે પેટા ચૂંટણીઓમાં હંમેશા શાસક પક્ષનો ભાર રહેતો હોય છે, કારણ કે એની પાસે મશીનરી હોય છે આખી. તમે જુઓ કે મુખ્યમંત્રી સહિતની આખી ભારતીય જનતા પાર્ટીની ટોચની નેતાગીરી વાવમાં ધામા નાખીને પડી હતી, પણ વાવ કોંગ્રેસ કરતાં બી ગેનીબેન લડતા હોય એવું સ્પષ્ટ દેખાતું હતું કે બનાસકાંઠા લોકસભામાં જે રીતે ભાજપના પ્રચંડ વાવાઝોડા વચ્ચે પણ જે રીતે ગેનીબેન જીત્યા અને જે ગેનીબેનના મતગણતરીમાં જોવા મળતું હતું એ જ લગભગ અત્યારે જોવા મળી રહ્યું છે કે નેક ટુ નેક, ભલે લીડ થોડીક વધારે છે, પણ છેલ્લે હું માનું છું કે 23મા રાઉન્ડના અંતે જે જીતશે એની સરસાઈ કદાચ પાતળી હશે, કદાચ આના કરતાં 15,000 કરતાં ઓછી પણ હોય, 5-7 હજારની લીડ સુધી પણ આવી શકે અથવા તો 12-15 હજારની લીડ સુધી પણ જઈ શકે.
હમ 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 એવું લાગે. હમ હમ હમ
પણ ગેનીબેન માટે આ એક વ્યક્તિગત પ્રતિષ્ઠાની લડાઈ હતી.
હમ
કોઈ પણ સંજોગોમાં એણે બનાસકાંઠામાં પોતાનો હોલ્ડ જાળવી રાખવો હોય તો વાવની બેઠક કોંગ્રેસને અપાવવી એના માટે જરૂરી હતી. સામે ભારતીય જનતા પાર્ટી માટે પ્રતિષ્ઠાનો પ્રશ્ન હતો, કારણ કે બેઠક તો કોંગ્રેસની જ હતી, એટલે ભારતીય જનતા પાર્ટીએ આમ જોવો તો કંઈ ગુમાવવાનું નથી.
હમ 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 હમ
કોંગ્રેસ હારે તો કોંગ્રેસ માટે એક વધારે નાલેશીજનક સ્થિતિ ઊભી થઈ શકતી હતી વાવમાં, અને થઈ શકે છે હજી જો હારે તો.
હમ હમ
એટલે હું માનું છું કે પોલિટિકલ ઇક્વેશનમાં, રાજકીય સમીકરણોમાં વાવની હારજીતથી બહુ ફરક નહીં પડે, પણ કોંગ્રેસની જે પરિસ્થિતિ છે, રાજકીય પરિસ્થિતિ, એના ઉપર ઘણા અંશે ફરક પડશે. જો કોંગ્રેસ જીતે છે ગુલાબસિંહ, તો હું માનું છું કે કોંગ્રેસની જે પ્રતિષ્ઠા છે એ સચવાઈ જશે, પણ હારે તો કોંગ્રેસ માટે ગુજરાતમાં એક વધારે મુશ્કેલી અને ખાસ કરીને ગેનીબેનનું જે પોલિટિકલ વેઇટ લોકસભામાં જીત્યા પછી જે રીતે વધ્યું એમાં ક્યાંક ને ક્યાંક થોડોક ઘટાડો જોવા મળી શકે છે.
હમ એટલે આપ અને કિશોર જે બંને કહી રહ્યા હતા એ પ્રમાણે અત્યારથી પ્રિડિક્ટ કરી લેવું કે ગુલાબસિંહ જીતે છે.
હજી અઘરું છે, હજી અઘરું છે, કારણ કે 11-12 રાઉન્ડ છે સિદ્ધાર્થભાઈ. હું માનું છું કે 15થી 17 રાઉન્ડ જાય પછી છેલ્લા 5 રાઉન્ડમાં કદાચ 15,000ની લીડ છે એ કાપવી પ્રતિસ્પર્ધી માટે મુશ્કેલ બની જાય.
હમ હમ
પણ હજી 50% ગણતરી થઈ છે, 50% ગણતરી બાકી છે ને આ બીજા 50%માં જો 15,000ની લીડ કપાઈ જાય તો છેલ્લે 500, 1000 કે 2,500-3 હજારની મતથી કોઈ પણ ઉમેદવાર આઈધર સાઈડ જીતી શકે છે એમ.
યસ યસ. હમ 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 હમ.
એટલે હું માનું છું કે આપણે રાહ જોવી જોઈએ. લગભગ 15 કે 17 રાઉન્ડ પછી પણ જો ગુલાબસિંહ 15,000ની સરસાઈથી આગળ ચાલી રહ્યા હોય, 12-15 હજારની, તો આપણે એવું માની શકીએ કે હવે કોંગ્રેસ માટે જીતનો રસ્તો ખુલી ગયો છે.